નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરીના નિયામક મંડળની ટર્મ પૂર્ણ થતાં ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં 16 બેઠકોમાંથી 15 બેઠકો બિનહરીફ થઈ હતી. જોકે એક બેઠક માટે સાબર ડેરીના ઓડિટોરિયમ હોલ ખાતે મતદાન યોજાયું હતું. સાબર ડેરીએ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકો અને ખેડૂતોની જીવાદોરી છે, જેના નિયામક મંડળની ટર્મ માર્ચ મહિનામાં પૂર્ણ થતી હોય નવીન નિયામક મંડળ માટે ચૂંટણી જાહેરનામું પ્રસિદ્ધ થયું હતું, જેમાં 16 બેઠકો માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જે પૈકીની 15 બેઠકો બિનહરીફ થઈ હતી. જોકે અરવલ્લી જિલ્લાના માલપુર બેઠક પર ઉમેદવારો વચ્ચે સહમતિ ન થતા ચૂંટણી અનિવાર્ય બની હતી, ત્યારે માલપુર બેઠક માટે મતદાન થયું હતું. અરવલ્લી જિલ્લાના માલપુર બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર મેદાને ઉતર્યા હતા, જેમાં ભાજપના ઉમેદવારની જીત થઈ હતી.
સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી સંદર્ભે અલગ અલગ 16 ઝોનમાંથી ઉમેદવારી પત્રો મંગાવવામાં આવેલા હતા. તારીખ 29/2 ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ હતી અને પ્રથમ તારીખે હરીફ ઉમેદવારની યાદી પ્રસિદ્ધ થઈ છે. એ પૈકી 16 ઝોન પૈકી 15 ઝોન છે એ બિનહરીફ થયેલા છે અને માત્ર એક ઝોન માલપુરમાં ઇલેક્શન પ્રક્રિયા થવાની હતી. આજે મતદાનની પ્રક્રિયા સાબરડેરી ખાતે હોલમાં શરૂ કરવામાં આવી છે. 4 ઝોન દીઠ અમે એક બૂથ બનાવેલું છે. એ રીતે કુલ 4 બૂથમાં અત્યારે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે અને અંદાજિત 900 ઉપરાંત મતદારો છે એ આજે વોટિંગ કરવાના છે. આજે વોટિંગ પતી જશે પછી અમે જે ઇલેક્શન મટીરિયલ છે એ સીઝ કરી દઈશું અને આવતીકાલે સવારે 9 વાગ્યાથી આ જ સ્થળે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવનાર છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.